આગામી દિવસોમાં જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી વધશે. તારીખ 12થી લગભગ આવતીકાલથી તારીખ 15 સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વધવાની શક્યતા છે. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ખાસ કરીને છેક પાકિસ્તાનથી માંડીને ઉત્તર ભારતના ભાગો અને લગભગ કેટલાક પૂર્વીય ભારતના ભાગોમાં ભારે ગાજવીજ વરસાદની શક્યતા રહેશે. એટલે ખેડૂત ભાઈઓએ આ વખતે આંધી વંટોળથી સાવચેત રહેવાની જરૂર છે. તારીખ 17મી સુધીમાં કંઈક અંશે હવામાનમાં પલટાયેલું રહેશે. તારીખ 18મીથી ફરી પુનઃ પલટો આવશે હવામાનમાં અને પુનઃ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને આ અરસામાં પણ ગુજરાતનું વાતાવરણ પ્રભાવિત થઈ શકે 18 તારીખ બાદ. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 16મીથી ગરમી વધશે અને લગભગ 16મી પછી તો ગરમીનો આંક મધ્ય ગુજરાતના ભાગોમાં તો હમણાં હમણાં જ ગરમીનો આંક ઊંચો જશે અને મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસને પાર કરી જવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ગરમી રહેશે. મહેસાણા, બનાસકાંઠા, સમી હજના ભાગમાં ગરમી વધારે રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ગરમી રહેશે. અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેશે. સાબરકાંઠાના ઈડર વગેરે ભાગોમાં ગરમી રહેશે. પંચમહાલના ભાગોમાં પણ ગરમી રહેશે. એટલે જે આકરી ગરમી જે છે એ તારીખ 16થી વધવાની શક્યતા રહેશે. તારીખ 27મી એપ્રિલ પછી ઘણી આકરી ગરમી પડશે. કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસને પાર કરી જશે અને આ વખતે આંધી વંટોળનું પ્રમાણ ધીરે ધીરે વધતું જશે અને 7, 8 મેમાં પણ ગરમી જશે. લગભગ 10, 11, 12 મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. એમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. દરિયા કિનારાના ભાગોમાં ચક્રવાતો સર્જાવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાતો સર્જાવાની શક્યતા રહેશે અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 20મી મે ગરમી વચ્ચે લૂ વધશે અને મેના આખરમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે ચોમાસું જે છે એ અત્યારે આગાહી કરવી કવેળાની છે, છતાં કે દક્ષિણ ગુજરાતમાં કેટલાક પરિબળોના આધારે કંઈક અંશે જોવા જઈએ તો આ વખતનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. પછી હિન્દ મહાસાગર ગરમ રહેશે. ઇક્વેટર ઉપર વાદળોનો જમાવડો રહેશે અને ઈસ્ટ આફ્રિકાથી હિન્દી ચીન સુધીના ભાગોમાં હવામાન તેનું પ્રભાવિત થશે. પરંતુ આ વખતે જે ચોમાસું સારું રહેવા છતાંય ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ જે છે એક સરખો પડવાની શક્યતા નથી. લગભગ વલસાડના ભાગોમાં ભારે વરસાદ પડશે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે, જૂનાગઢના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, અમરેલીના ભાગોમાં કંઈક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે, બનાસકાંઠાના ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે, ઉત્તર ગુજરાત કેટલાક ભાગમાં સમ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદ આજે છે એની વહેંચણી અનિયમિત રહેશે. એટલે આ વખતનું ચોમાસું જે છે સારું રહેવા છતાં હજુ અત્યારે હાલ વહેંચણી એની અલગ બરાબર ભિન્ન ભિન્ન રહી શકે એવું કેટલાક નોર્મને પરિબળોના આધારે અને પ્રાચીન વરસાદ વિજ્ઞાનના આધારે કહી શકાય. પરંતુ ધીરે ધીરે જ્યારે ગંગા જમુનાના મેદાનો તપી ઉઠશે અને પૂર્વ પેસિફિક મહાસાગરમાં લા નીનોની કન્ડિશન બનશે અને પશ્ચિમ મહાસાગરને ગરમ થતા વાદળનો જમાવડો આવશે, ITCZ કેવું છે કે એની સ્થિતિ કેવી છે, આ બધી પરિસ્થિતિ પછી જ ચોમાસાનું આકલન થશે. હાલ તો ચોમાસું રાજ્યના ભાગોમાં સારું રહેવાની શક્યતા હોવા છતાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની વધઘટ રહેવાની શક્યતા રહેશે. જી,
આવતીકાલથી જે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જવાની છે 15 તારીખ સુધી, 14 તારીખે આ એક્ટિવિટીમાં વધારો થશે. ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ પડી શકે છે?
લગભગ અત્યારે હાલ જોવા જઈએ તો કચ્છના ભાગો, પાકિસ્તાનના સંલગ્ન ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, આ બધા સઘળા ભાગોમાં ગાજવીજ સાથે અને વંટોળ સાથે આવતીકાલથી એક્ટિવિટી શરૂ થશે. 14મી તારીખ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગાજવીજ સાથે એક્ટિવિટીની શરૂઆત થશે. સૌરાષ્ટ્રના દક્ષિણના ભાગો, અમરેલીના ભાગો અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ એક્ટિવિટી શરૂ થશે. અને જોવા જઈએ તો જે ગરમી જે છે એ વલસાડ અને સુરતમાં પડવાની શક્યતા છે, એથી ત્યાંથી પણ ભેજ આવવાની શક્યતા રહેશે. એટલે વલસાડ અને દક્ષિણ ગુજરાતનું હવામાન પણ પ્રભાવિત થવાની શક્યતા રહેશે. જી.